હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત મજાનું જો ઘઉંમાં પાણી હાલતું કરી દીધું છે સવાર સવારમાં. દાદા નીકળતા આવે છે, દાદાના દર્શન કરી લ્યો. પાવર તો કેમ કે પાંચ વાગે સાડા પાસે આવે એટલે વહેલું ઉઠવાનું હોય. આ બ્લોગ થોડોક વહેલો હાલતો થઈ ગયો છે, નકર તો ઢોરની ને એની કાંઈ હોય ને તો કમસે કમ નવ તો વાગી જાય. તો અહીંયા સહેલું નાકું રહ્યું છે, કાલ પી ગયું હોત પણ મોટર સ્ટાર્ટર બર્યું હતું ને એના હિસાબે બે નાકા ઓછા પીધા હતા. આ સહેલું નાકું અહીંયા છે ને એક મોટર ઓલી બસ ચાલુ કરી દીધી. સવાર સવારમાં તો કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે, ઠંડી ફૂલ છે. એક મોટર અહીંયા ચાલુ કરી દીધી. ધાણા ભાજી ધાણા ભાજી હમણાં હાવ ખૂટી ગયા હો, કે હમણાં ભજીયાનું છે ને બહુ હાલી ગયું છે. એમ કારણ ધાણા ભાજી છે ને ઘરની હોય ને કૂણી હોય ને ઓર્ગેનિક હોય એટલે આપણને મજા આવે ભજીયામાં. ભજીયા હમણાં કેદુના પંદર દી થયા તો એક ધારા હાલે છે. આ મસ્તીનો તો આમાં ઝાડવામાં કાલ છે ને ગેરું મારી દીધો, મસ્ત થઈ ગયો છે. હાલો હવે નાસ્તા પાણી કરી લઈ, થોડીક આમ ભૂખ લાગી છે કે સાડા પાંચ વાગ્યામાં ઉઠ્યા હોય ને અટાણે એમ લાગે કે નાસ્તા પાણી કરી લઈ. હેલો, કેમ થયું? કાજુ કઢી મજા આવી હતી સાંજે? કાજુ કઢી ખાવાની મજા આવી હતી ભાઈ? તું એમ
કોણ? એ તો ભાવે ને આપણે ભાવવાને એમ નહીં મારે.
મસ્ત જાય નાસ્તા પાણી હાલે છે. અહીંયા રોટલી વઘારવાનું હાલે છે. હાલો મિત્રો, જો સાડા દસ વાગી ગયા, ચા પાણી હમણાં પી લીધા. અહીંયા જો શાકભાજીની કંઈક તૈયારી હાલે, શાક પાંદડું બનાવવું તો હે ને. શેનું શેનું છે? વાલ ને તુવેર ને રીંગણા ને બટેટા ને વાલોળ ને ઊંધિયું બનાવવું.
ઊંધિયું બનાવી નાખું.
આ ડુંગળી હોતર નાખવી છે,
ડુંગળી નાખી તો અસલ થાય ગેવી બનાવી.
એ વાત હશે. હા જો મારા બાપા આરામ કરે છે, વિટામિન ડી લે છે આડે પડખે ને પાઇટ માથે. અને અમારા માજી જો ગોદડા બનાવે છે. અને અમારા ધમભાઈ ક્યાં ગયો? અમારા ધમભાઈ જો ઓલો ગેરું એક ઓલો કલમમાં રહી ગયો છે ને મારવાનો, ગેરું મારે છે, કારણ કે આજ તો રવિવાર છે એટલે એને આરામ હોય.
હું થઈ ગયો સૂનો તો ઘેરું મારવો હે ને, હરખે આમ ગોળાઈ ન કરી થડી, આમ મસ્ત કટ આવવી જોઈએ. હા તો મારી દે ઘેરું, જો એટલામાં તે માર્યો ને ચૂનો, નીચે ઘેરું મારી દેવાનું. બહુ પીસી ન બોરતો, લઈ લે ટુકડું ડબલું લઈ લે. હવે આ ટમેટી ખેવી નાખ, ડોલ છે ને ટુકડી રહી, બહુ ખૂંદી નાખતો નહીં. ત્યાં તારી પીસી તને બહુ મજા આવે ને? હે કે વાં ઓલો ચિત્રકલામાં તો કલર નથી પૂરતો,
એમાં એટલો બધો નથી આવડતો.
એમાં એટલો બધો નથી આવડતો. પેલા છે ને ચિત્રકલા શીખવાની હોય ને એમાં કલર મારતા શીખવાનું હોય ને પછી છે ને આવું બધું આવડે. હમ સારું તો અહીંયા ક્યાંક મોટર હાલે છે, અહીં એક બે નાકા રહ્યા છે, પછી પાણી આમ વહી જાય ઓલી બાજુ.
એટલે કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અહીંયા તો મારા પપ્પા કલર કામ ચાલુ કરી દીધું આજથી.
નવરા હોય તો કંઈક ધંધો જ કરવો ને.
હા, ધંધો જ કરો મારા બાપા.
કેદુનો કેદુનો ખાટલો પડ્યો હતો ને
હા,
કોક આવે બેસવા છે બધા મહેમાન બેમાન.
એટલે રિપેર થઈ જાય. કેદુનો હળીગલ પડ્યો હતો તો હું નવો ભર લઈને કલર બલર કરીને કામ આવે.
તડકે ગોદડું લઈને બેસા. મિત્રો, અત્યારે જો પોણો થઈ ગયો છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો આપણે જોઈ જમવાનું છે. તો જમવામાં છે શાક છે, સંભારો છે, રોટલી છે અને મસ્ત બાજરાના રોટલા છે અને છાશ છે. તો હાલો બધા જમવા.
હાલો મિત્ર, વાગી ગયા છે ત્રણ. ઢોરબોરનો નીણ પૂરો કરી લીધો અને મસ્ત મજાનું છે ને નાહી ધોઈને આજ ફ્રેશ થઈ ગયા. ને અહીંયા ખાટલામાં કલર બલર મારી દીધો મસ્તીનો. આજ રવિવાર છે એટલે ભરવો તો નથી. પાટી કેદુની નવી લેવલ પડી છે. માજી જો અહીં ગોદડા કરે છે. આ બાપાને ના પાડું તો હક નથી થતો ને એક પોદરો જેવો જેવો પોદરો કરે એવો પોદરો નાખી આવે ઉકેડે. ના પાડો હું કલા ભેગા થવા દેવાય એને સાંજ લગન, તો સાંજે બે તગારા નાખી દેવાય ભેગા. જેવો પોદરો કરે એવો નાખી આવે. અહીંયા જો કપડાં ધોવાનું ચાલુ થઈ ગયું છે. એ વોશિંગ મશીન લઈ લે હવે તું.
મશીન મશીન લઈ લો, મશીન
હમ
લઈ દે ને.
વોશિંગ મશીનમાં શોર્ટ લાગે તો ના દેશી સારું ભાઈ. હું નવરી નો થઈ જાઉં ને, શોર્ટ બોટ લાગી ગયો હોય તને તો મારું શું થાય પછી?
કઈ શોર્ટ ન આવે, એમ આવે.
હમ
બાઈ નથી વાપરતી.
બારી વાપરે પણ બધાને પાછું આવડતું ન હોય ને.
આપણે નો હાલે ને વાડીએ કા?
વાડીએ ન હાલે. આપણે આ કપડાં કેટલા મેલા હોય તને ખબર છે?
આપણે હાલે નહીં હળદા જેવા.
આપણા તો લગભગ પોદરા વાળા જ હોય. પોદરા આપણો ધંધો કેવો છે? માટી એ ધંધો, માટી વાળા ને પોદરા વાળા જ હોય. એ વોશિંગ મશીનમાં હાલે. વોશિંગ મશીન લગભગ બંધ થઈ ગઈ બે દીમાં. કપડાં સારા થાય નહીં.
હા, એવું.
આપણે તો આ છે ને દેશી જુગાડ જ સારો. થોડીક વાર લાગે પણ આમ સારું, પાણી સૂથવું પડે. કે ખોટી વાત છે?
સાચી વાત છે.
તો લેવું છે હવે વોશિંગ મશીન કે નથી લેવું? તું જ કેજે.
મારે નથી લેવું, આપણે નો હાલે આવા કડકના પગના લુગડા.
એ નથી લેવું ને તો પછી કેતી નહીં કહેતો નતો.
મેલા બહુ.
જોઈ મારા બાપા તો સફાઈ કરે. હા, ધોરા ધોરા કપડાં પહેરે, જોઈ લ્યો. આમાં મારે કેમ વોશિંગ મશીન લેવું? સફેદ કપડાં પહેરે આમ જોઈ કેમ બેઠા, જોઈ લ્યો તમે સરખાઈ. એ જો એ પોદરા વાળું છે ત્યાં બેસી ગયા હમણાં. આમ વોશિંગ મશીન હાલે?
મારા ભાઈ તો અત્યારે પતંગ લઈને બેઠા છે. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યું કોમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.